ખેડૂત વાહન લે વેચ ચેનલમાં ખેડૂત મિત્રોને નમસ્કાર. જો તમે આપણી ચેનલમાં કોઈ પણ પ્રકારના વાહન કે વસ્તુ લેવા અથવા વેચવા માંગતા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત જોવાનું છે રોટાવેટર, સારી કન્ડિશનનું રોટાવેટર જે તાત્કાલિક વેચવાનું છે. તો આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તે અશ્વશક્તિ કંપનીનું હેવી ડ્યુટી રોટાવેટર છે. રોટાવેટરની કન્ડિશનની વાત કરીએ તો રોટાવેટર હાલમાં ચાલુ કન્ડિશનમાં છે. તેનું બોડી સ્ટ્રક્ચર અને ગિયરબોક્સ એકદમ મજબૂત છે. તેની બ્લેડ હજુ પણ ચાલી તેવી સ્થિતિમાં છે. આ રોટાવેટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તમે રૂબરૂ આવીને ચેક કરી શકો છો. હવે વાત કરીએ કિંમતની, તો ખેડૂત મિત્રો, આ રોટાવેટરની કિંમત રાખેલી છે માત્ર ચાલીસ હજાર રૂપિયા. જો તમે રૂબરૂ જોવા આવશો તો થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. હવે જો વાત કરીએ આ રોટાવેટર ક્યાં જોવા મળશે, તો આ રોટાવેટર જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. માલિકનું નામ સાજીદભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. હવે આપણે જોવાનું છે સેડર. સેડરના કન્ડિશનની વાત કરીએ તો સેડર હેવી ડ્યુટી કામ માટે તત્પર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. શેડરના કિંમતની વાત કરીએ તો શેડરની કિંમત માલિક સાથે ફોન પર અથવા રૂબરૂ વાતચીત કરી શકો છો. માલિકનું નામ સાજીરભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. હવે જો વાત કરીએ આ શેડર ક્યાં જોવા મળશે, તો આ શેડર જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. જે કોઈ પણ ખેડૂત ભાઈએ શેડર લેવાની ઈચ્છા હોય તે મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકે છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓએ જાહેરાત અપાવી હોય તો આપેલ નંબર ઉપર ફોન કરી શકે છે. જાહેરાતના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.